ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન ગત દિવસોમાં મુંબઈ ખાતે થયું હતું. આ સ્પર્ધામાં વડોદરાના વિજેતા ખેલાડીઓનું આજે સન્માન કરવામાં આવ્યું. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રીજી પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભારત, જાપાન, બાંગ્લાદેશ, નેપાળ, મ્યાનમાર તથા શ્રીલંકા સહિતના એશિયાઈ દેશોના કુલ 800 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો. આ સ્પર્ધામાં વડોદરાના જયેશ સિતોરિયુ કરાટે ફેડરેશનના ખેલાડીઓએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું.
આજે મને કહેતા ખૂબ જ ગૌરવની લાગણી અનુભવાય છે કે વડોદરાથી જય સિતોરુ કરાટે ફેડરેશનના કરાટેના લગભગ 25 સભ્યો અને વડોદરા ટોટલ અમે 95 પ્લેયર્સ મુંબઈ અંધેરી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે એશિયા કપ 2025 ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં અમે ભાગ લીધો હતો અને તેમાં વડોદરાના અમારા જય સિતોરુ કરાટે ફેડરેશનના ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ટીમ ચેમ્પિયનશીપ જીતી.
મેં આ વખતે ઇન્ડિયાને એશિયા કપ અંધેરી સ્ટેડિયમમાં જે ચેમ્પિયનશિપ આયોજિત કરવામાં આવી હતી, એમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરેલું છે. કરાટે રમીને મને 6-7 વર્ષ થઈ ગયા છે. આનાથી મને બહુ જ ફાયદા થયા છે, જેમ કે કોન્ફિડન્સ, ફોકસ, કોન્સન્ટ્રેશન લેવલ મારું બહુ જ વધ્યું છે ને આ એક ગર્લ હોવા નાતે બહુ જ સેફ્ટીની વાત કહેવાય. કરાટે સેલ્ફ ડિફેન્સ માટે બી સારું છે એન્ડ સ્પેશિયલી ગર્લ્સ માટે તો બહુ જ સારું છે.